દોસ્તો, એક દર્દી ગઈકાલે અમારી પાસે આવ્યા હતા કે જેમને ડોકના મણકા વચ્ચે ગાદી ખસી ગયેલી હતી અને તેના માટે તેમને અમે ઓપરેશનની સલાહ આપી હતી. તો તેમણે એમ પૂછ્યું હતું કે અમારે ઓપરેશન આગળથી કરવું પડશે કે પાછળથી કરવું પડશે? એટલે અમે કીધું હતું કે તમારે એક જ મણકામાં ગાદી ખસેલી છે, તેથી ફક્ત એક જ જગ્યાએ ઓપરેશન કરવાનું હોય તો આગળથી ઓપરેશન કરીએ તે વધારે બેટર છે. અને તેમણે કીધું કે સર, એમાં વધારે કોમ્પ્લિકેશનની શક્યતા નથી, અમને ડર લાગે છે. તો આ વીડિયો મેં ACDF, જે આગળથી ડોકના મણકા વચ્ચે ગાદી ખસી ગઈ હોય, જે સ્લીપ ડિસ્ક હોય છે, તેના માટે બનાવેલો છે. તમે આ વીડિયો જુઓ તો તમને ખ્યાલ આવશે કે ACDF surgery શું છે અને તે કઈ રીતે સક્સેસફુલ રહી શકે છે. દોસ્તો, સૌથી પહેલાં તમે એ સમજો કે ડોકના મણકામાં સૌથી વધારે કોમનલી જે તમને સંભળાતું હોય કે જાણવા મળતું હોય કોઈને ગાદી ખસી ગયેલી છે, તે છે C5C6 અથવા C6C7. આ બે જે ગાદી છે તે ખસવાની શક્યતા સૌથી વધારે રહે છે. બીજી વસ્તુ, કમરના મણકાની કમ્પેરિઝનમાં ડોકના મણકામાં ગાદી ખસી ગયેલી હોય તો ખૂબ જ ઓછી શક્યતા છે કે તેમાં ઓપરેશનની જરૂરત પડે, કારણ કે કોઈ પણ સ્પાઇન સર્જન કે અમે પણ અમારી પ્રેક્ટિસમાં જોયેલું છે કે ડોકના મણકામાંથી ગાદી ખસી હોય તો તેમાં દવા અને ફિઝિયોથેરાપીથી ખૂબ જ સારું રિઝલ્ટ મળી શકે છે અને 100માંથી 1% કરતાં પણ ઓછા લોકો એવા હોય છે કે જેને ઓપરેશનની જરૂરત પડી શકે છે. હવે આગળથી જે ઓપરેશન કરવામાં આવે છે તે મોટા ભાગે એક જ ગાદીનું કરવામાં આવે છે. કેટલીક વખત બે ગાદીનું પણ ઓપરેશન કરી શકાય છે અને રેરલી ત્રણ લેવલ પર પણ ઓપરેશન કરી શકાય છે, પરંતુ એક લેવલ પર ઓપરેશન કરવું તે સૌથી વધારે કોમન છે. તેને કહેવાય છે ACDF. તે છે anterior cervical discectomy and fusion. તેનો મિનિંગ શું થાય છે? એન્ટિરિયર મતલબ કે આગળથી થાય છે, સર્વાઇકલ એટલે કે સર્વાઇકલ સ્પાઇન, આપણા ડોકના મણકા, ડિસ્કેક્ટમી મતલબ કે જે ગાદી અમે કાઢીએ છીએ, જે ગાદી નસની ઉપર દબાણ આપે છે તેને કાઢી નાખવામાં આવે છે, તેથી તેને કહેવાય છે ડિસ્કેક્ટમી. અને ફ્યુઝન મતલબ કે જે ગાદી કાઢી છે તેની જગ્યાએ એક મેટલની ગાદી અથવા મેટલનું કેજ મૂકવામાં આવે છે, જેના થ્રુ ઉપર અને નીચેનો મણકો જોડાઈ જાય છે, જેને કહેવાય છે ફ્યુઝન. તો આ જે સર્જરી છે તેને કહેવાય છે anterior cervical discectomy and fusion. હવે સૌથી મોટો કોસ્મેટિક ફાયદો આ સર્જરીનો તે શું છે? આ સર્જરીમાં દોસ્તો, જે ચીરો જે મૂકવામાં આવે છે, જે ઇન્સિઝન લેવામાં આવે છે, તે આ રીતે હોરિઝોન્ટલ મૂકવામાં આવે છે. તેથી તે જે ચીરો છે તે આપણી ડોકની જે આપણી ક્રીઝ જે હોય છે તેમાં જ સમાઈ જાય છે અને ક્યારેય ખ્યાલ પણ નથી આવતો મોટાભાગના દર્દીઓમાં કે તેમને ડોકના મણકાનું કે ગાદીનું ઓપરેશન કરેલું છે. તે આનો ખૂબ જ મોટો ફાયદો છે.
બીજી વસ્તુ, આ જે ઓપરેશન છે તેમાં આ ચીરો કર્યા બાદ ફક્ત સ્નાયુઓ હોય છે. એક જગ્યાએ સ્નાયુઓ હોય છે અને એક જગ્યાએ અન્નનળી અને શ્વાસનળી હોય છે. તે બે વચ્ચેની જે જગ્યા હોય છે તેના થ્રુ ડાયરેક્ટલી મણકા સુધી અને ગાદી સુધી પહોંચી શકાય છે. તેથી સ્નાયુઓની કોઈ જ રીતની વધારે પડતી ચીરફાડ થતી નથી. ત્રીજી વસ્તુ, હા, આ સર્જરી ખૂબ જ કોમ્પ્લિકેટેડ છે. સ્પાઇન સર્જરી ઇન જનરલ બી કોમ્પ્લિકેટેડ હોય છે, તેમાં પણ સર્વાઇકલ સ્પાઇન સર્જરી વધારે કોમ્પ્લિકેટેડ હોય છે. પરંતુ કોઈ પણ સારા ટ્રેન્ડ સ્પાઇન સર્જન દ્વારા જો આ સર્જરી કરવામાં આવે તો કોઈ જ રીતના કોમ્પ્લિકેશન વગર આ સર્જરીમાં સક્સેસ રેટ ખૂબ જ સારો રહે છે. નિયરલી 99% તેનાથી પણ વધારે સક્સેસ રેટ આપી શકાય છે. ચોથી વસ્તુ, આ સર્જરીમાં દર્દીને ઓપરેશન કર્યા બાદ 24 કલાકમાં જ ડિસ્ચાર્જ આપી શકાય છે. 90થી 95% જેટલા દર્દી કે જેમનું ઓપરેશન થયેલું હોય તેમને બીજા દિવસે ડિસ્ચાર્જ આપી શકાય છે. કારણ કે કમરના મણકામાં કેવું હોય છે કે તમારું ઓપરેશન કર્યું અને તમે બીજા દિવસે ચાલતા થયા તો થોડું વજન આવે, તેના કારણે થોડો દુખાવો થાય કે એવું કંઈ હોય તો ઘણા દર્દી એવું કહેતા હોય છે કે અમારે એક દિવસ વધારે રહ્યું છે. પરંતુ આ ઓપરેશનમાં ગાદી અને નસ ઉપરનું દબાણ હટાડી દેવામાં આવે તો ઇમિડિયેટલી દુખાવો ઓછો થઈ જાય છે અને દર્દી 6 કલાકથી 8 કલાકમાં ચાલવાનું શરૂ કરી શકે છે અને ખૂબ જ કમ્ફર્ટેબલ રહે છે. બીજા દિવસે સવારે ડિસ્ચાર્જ તેમને આપી શકાય છે. તેથી સમરીમાં એન્ટિરિયર સર્વાઇકલ ડિસ્કેક્ટમી અને ફ્યુઝન ACDF surgery ડોકના મણકામાં ગાદી ખસી ગયેલી હોય તો તેના માટે ખૂબ જ સક્સેસફુલ સર્જરી છે અને કોઈપણ ટ્રેન્ડ સ્પાઇન સર્જન દ્વારા કરવામાં આવે તો આ સર્જરીની સફળતા ખૂબ જ વધારે છે. ધન્યવાદ.